દિવસ દરમિયાન ખેત વિષયક વીજ માટે ખેડૂતો યુજીવીસીએલ કચેરીએ પહોંચ્યા. હિંમતનગર તાલુકાના ગઢોડા ગામના ખેડૂતો પહોંચ્યા યુજીવીસીએલ કચેરી. 20 જેટલા ખેડૂતો પહોંચ્યા યુજીવીસીએલ કચેરીએ રજૂઆત માટે. દિવસ દરમિયાન ખેત વિષયક વીજ માટે ખેડૂતો યુજીવીસીએલ કચેરીએ પહોંચ્યા. હિંમતનગર તાલુકાના ગઢોડા ગામના ખેડૂતો પહોંચ્યા યુજીવીસીએલ કચેરીએ. 20 જેટલા ખેડૂતો પહોંચ્યા યુજીવીસીએલ કચેરીએ રજૂઆત માટે. હિંમતનગર ગ્રામ્ય વિભાગ કચેરીએ ખેડૂતો પહોંચ્યા. સ્વતરે દિવસ દરમિયાન વીજ નહીં આપવામાં આવે તો ઉગ્ર આંદોલનની ખેડૂતોએ આપી ચીમકી. ગત રાત્રિ દરમિયાન ગામની સીમમાં દીપડો ડેડકાયો હોવાની વાતથી ખેડૂતો બન્યા ભયભીત. વન્ય પ્રાણી અને કડકડતી ઠંડીમાં પાકને સિંચાઈ આપવા ખેડૂતો મજબૂર. દિવસ દરમિયાન ખેત વિષયક વીજ માટે ખેડૂતો યુજીવીસીએલ કચેરીએ પહોંચ્યા. હિંમતનગર તાલુકાના ગઢોડા ગામના ખેડૂતો પહોંચ્યા યુજીવીસીએલ કચેરીએ. 20 જેટલા ખેડૂતો પહોંચ્યા યુજીવીસીએલ કચેરીએ રજૂઆત માટે. હિંમતનગર ગ્રામ્ય વિભાગ કચેરીએ ખેડૂતો પહોંચ્યા. સ્વતરે દિવસ દરમિયાન વીજ નહીં આપવામાં આવે તો ઉગ્ર આંદોલનની ખેડૂતોએ આપી ચીમકી. ગત રાત્રિ દરમિયાન ગામની સીમમાં દીપડો ડેડકાયો હોવાની વાતથી ખેડૂતો બન્યા ભયભીત. વન્ય પ્રાણી અને કડકડતી ઠંડીમાં પાકને સિંચાઈ આપવા ખેડૂતો મજબૂર રહ્યા. Bureau report, S9 news, Sabarkantha.